નમસ્કાર મિત્રો, ચલો આજે વિજ્ઞાનનો પ્રકરણ નંબર 2 એસિડ, બેઝ અને ક્ષાર, એના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો બોર્ડ ઉપર લખેલા છે. આજે હું ફેસ નથી બતાવતો મારો, કારણ કે પ્રશ્નો છે એ બરાબર તમારે સમજવાના છે, બરાબર, અને તમે નોટમાં પણ તમારી રીતે ઉતારી શકો, એટલા માટે આપણે ફેસ વગર આજે તમે પ્રશ્નોને સમજજો. 4 ગુણના પ્રશ્નો આપણે આપ્યા છે. પહેલો પ્રશ્ન છે, પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે? પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયા દર્શાવતું સમીકરણ લખો અને પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગો લખો. આ 4 ગુણનો પ્રશ્ન છે મિત્રો. પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે યાદ રાખવાનું, એની પહેલાં તમારે બનાવટ લખવાની. પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે એટલે એના વચ્ચેની તમારે પહેલાં શું લખી દેવાની? બનાવટ. પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે ટૂંકું નામ થાય એનું POP, બરાબર. એટલે પ્લાસ્ટર ઓફ પેરિસને તમારે શું લખવાની મિત્રો? બનાવટ લખવાની. એ બનાવટમાં તમે પહેલાં જીપ્સમનું એક સૂત્ર, આ પ્રશ્નમાં એક જીપ્સમનું સૂત્ર આવશે, બરાબર. તમે સમીકરણ લખશો, પાણી સાથેની પ્રક્રિયા તમે છેલ્લે કરાવશો, બરાબર. એના પહેલાં તમારે જીપ્સમ ચિરોડીનું સૂત્ર થાય CaSO4 into 2H2O. યાદ રાખજો, પ્લાસ્ટર ઓફ પેરિસનું સૂત્ર CaSO4 into 2H2O. આ પરીક્ષામાં 1 માર્ક્સમાં પણ પ્રશ્ન પૂછી શકાય કે ભાઈ જીપ્સમનું નીચેનામાંથી અણુસૂત્ર કયું છે, તો જવાબ આવશે CaSO4 into 2H2O. અને એ જીપ્સમને તમારે કેટલા કેલ્વિન તાપમાને, તો કે 373 કેલ્વિન તાપમાને તમારે ગરમ કરવાનું છે, બરાબર. અને પાણીના અણુ ગુમાવી અને પ્લાસ્ટર ઓફ પેરિસ બનશે. અને હા મિત્રો, પ્લાસ્ટર ઓફ પેરિસનું તમને પણ અણુસૂત્ર પૂછાય. પ્લાસ્ટર ઓફ પેરિસનું અણુસૂત્ર શું થાય? તો કે CaSO4 into 1/2 H2O. યાદ રાખજો ફરીથી, જીપ્સમનું અણુસૂત્ર થાય CaSO4 into 2H2O અને જીપ્સમનું સૂત્ર અને પ્લાસ્ટર ઓફ પેરિસનું સૂત્ર પૂછાય તો CaSO4 into 1/2 H2O. ચાલો ક્લિયર, ખ્યાલ આવી જશે. અને પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગો પણ કમ્પ્લીટ કરી દેવાના, બરાબર. ઉપયોગો કેવા આવશે? દાંતના ચોકટા બનાવવા માટે, પછી રમકડા પૂતળા બનાવવા માટે, બ્લેકબોર્ડ પર લખવાના ચોક બનાવવા માટે, બરાબર. ફ્રેક્ચર થયેલા હાડકાને સાચી સ્થિતિમાં ગોઠવવા માટે, બાંધકામ ઉદ્યોગમાં, બરાબર, પ્રયોગશાળાના સાધનોમાં, બરાબર, ફ્રેક્ચરમાં, આ બધી જગ્યાએ પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ થતો હોય છે.
ચલો વધીએ આગળ. બીજા નંબરનો પ્રશ્ન શું કહે છે? નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. હવે જુઓ મિત્રો, બીજા નંબરના પ્રશ્નમાં આવી રીતે ટુકડા પાડીને પણ તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે ભાઈ બે પ્રશ્ન, તમને એક પ્રશ્ન પૂછ્યો છે, મધમાખીના ડંખની અસરના ઉપચારમાં પીએચનું મહત્ત્વ સમજાવો. અને બીજો ક્વેશ્ચન છે, તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહે છે, બે ઉદાહરણ આપો. એટલે આની અંદર કેવું થશે મિત્રો, તમે મધમાખીના ડંખવાળો પ્રશ્ન કમ્પ્લીટ લખ્યો તો એના 2 માર્ક્સ અને તટસ્થીકરણની પ્રક્રિયાવાળો પ્રશ્ન તમે લખ્યો તો એના 2 માર્ક્સ, એટલે ટોટલ 2 અને 2 એમ કરીને તમને બોર્ડની પરીક્ષામાં તમને 4 માર્ક્સ આપવામાં આવશે. સમજાઈ ગયું? બરાબર. એટલે મધમાખીના ડંખવાળો પ્રશ્ન અને તમારે તટસ્થીકરણવાળો પ્રશ્ન, આ બંને તમે કમ્પ્લીટ લખો તો તમને માર્ક્સ મળશે. ચલો ક્લિયર, ખ્યાલ આવી ગયો? ઓકે, ચલો વધીએ આગળ. ત્રીજા નંબરનો પ્રશ્ન. ત્રીજા નંબરનો પ્રશ્નમાં પહેલો પ્રશ્ન છે જમીનના પીએચનું મહત્ત્વ અને બીજો પ્રશ્ન છે પીએચમાં ફેરફારના કારણે દાંત કેવી રીતે સડે છે તે સમજાવો. તો જો તમારે જમીનમાં પીએચનું મહત્ત્વ લખવાનું અને તમારે દાંત કેવી રીતે સડે છે, એટલે તમને નવનીતમાં કે ચોપડીમાં તમે જોશો તેમાં દાંતનું ક્ષયન આવું આપેલું હશે. શું આપેલું છે મિત્રો? દાંતનું ક્ષયન. તમે યાદ કરો જમીનમાં પીએચનું મહત્ત્વ, જમીનના પીએચના મહત્ત્વ, જમીનની પીએચ કેટલી હોવી જોઈએ? 6.5થી 7.3ની વચ્ચે હોવી જોઈએ, બરાબર છે? હા, અને એ પણ યાદ રાખવાનું કે જો ભાઈ 7થી વધી જાય, 7થી પીએચ વધે તો એ બેઝિક કહેવાય, 7થી ઓછું હોય તો એસિડ, અને કમ્પ્લીટ એક્ઝેક્ટ 7 આવે તો એ તટસ્થ કહેવાય. ચલો ક્લિયર છે બધાને? ઓકે છે? ખ્યાલ આવે છે ને બધાને પ્રશ્નોમાં? તો આ રીતે તમારે ક્વેશ્ચન લખવાના છે મિત્રો, સમજાઈ ગયું? હા, હવે યાદ રાખો, તમને બીજો પ્રશ્ન છે દાંતનું ક્ષયન. દાંતના ક્ષયનમાં યાદ રાખો તમારા મોંની અંદર 5.5, યાદ રાખજો 5.5 પીએચ કરતાં ઘટી જાય ત્યારે દાંતનું ક્ષયન થાય છે. પરીક્ષામાં એ પણ પ્રશ્ન પૂછાયેલો છે કે ભાઈ દાંતના ઉપરનું પડ શેનું બનેલું છે? તો યાદ રાખજો કેલ્શિયમ ફોસ્ફેટ. કેલ્શિયમ ફોસ્ફેટનું અણુસૂત્ર Ca3PO4 2 અને બાર કૌંસ બાર 2 આવશે, ધ્યાન રાખજો. ક્લિયર? તો આ પણ તમારે પ્રશ્ન અગત્યનો થઈ જશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન છે વિરંજન પાવડરની બનાવટ. કોની બનાવટ માગી છે મિત્રો? વિરંજન પાવડરની બનાવટ રાસાયણિક સમીકરણ દ્વારા સમજાવો અને એના ઉપયોગો લખો. ચલો વિરંજન પાવડરનું સૂત્ર પણ પરીક્ષામાં પૂછાય, CaOCl2. યાદ રાખજો વિરંજન પાવડર.
બરાબર? એના ઉપયોગો તમારે લખવાના. કાગળ ઉદ્યોગમાં લાકડાના માવાના વિરંજન માટે, પીવાના પાણીને જંતુરહિત કરવા માટે, બરાબર? રાસાયણિક ઉદ્યોગમાં ઓક્સિડેશન કરતા તરીકે. ચલો, આવડી જશે બધું? હા, બધું વ્યવસ્થિત પ્રશ્નો તૈયાર કરી દેવાના. અને પાંચમો પ્રશ્ન છે, પીએચ માપક્રમ સમજાવો. પીએચ માપક્રમ સમજાવો, એ પણ બહુ સરસ મજાનો પ્રશ્ન છે કે કેવી રીતે પીએચ ઘટી જાય, કેવી રીતે પીએચ વધી જાય, બરાબર? પીએચ 7થી વધી જાય તો એને શું કહેવાય? પીએચ 7થી ઘટી જાય તો એને શું કહેવાય? પીએચ વચ્ચોવચ્ચ આવે, એક્ઝેક્ટ વચ્ચે આવે તો એને શું કહેવાય? બરાબર? પોટેન્જ એવો શબ્દ આપેલો હશે. ક્લિયર? ચલો, એના પછી છે છઠ્ઠો પ્રશ્ન, દાણાદાર ઝીંકની મદદથી H2SO4, H2SO4 એટલે સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાથી ઉત્પન્ન થતા H2ની પરખ લખો. હાઇડ્રોજન વાયુની પરખ લખવાની છે મિત્રો. અને આ પ્રયોગ છે, બહુ બધી વખત પૂછાયેલો પ્રયોગ છે. ક્લિયર? તો 4 ગુણના મારા મત મુજબ આ 6 પ્રશ્નો આઈએમપી રહી શકે. અને હા મિત્રો, બોર્ડની પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી 4 ગુણનો પ્રશ્ન પૂછાય તો છે જ, પરંતુ એમાં મિત્રો થોડુંક ટ્વિસ્ટ કરીને પૂછાય, એટલે તમને ખબર પડવી જોઈએ કે ભાઈ આખી જે કથા છે, મતલબ એક વખત કથા પૂછાઈ હતી, આપણે શું કહેવાય, રસોડાવાળું, બરાબર? આપણે શું કહેવાય, રસોડાની અંદર કેક બનાવે છે ને એવી રીતે કંઈક કથા આપી હતી, બરાબર? એ કથામાં તમારે I think રસોડામાં તમારી મમ્મી કરકરા ક્રિસ્પી, બરાબર, પકોડા બનાવવા માટે, કેક બનાવવા માટે, તો એની અંદર તમને પૂછ્યું હતું કે ભાઈ શું જરૂર પડે એમ બ્રેડના પકોડા બનાવવા માટે, તો એની અંદર જવાબ આવતો હતો baking soda, sodium hydrogen carbonate NaHCO3. તો તમે જો બેકિંગ સોડા તૈયાર કરેલો હોય મિત્રો, તે પ્રશ્ન તમને આવડે. તો આવી ટ્વિસ્ટ કરીને પણ પરીક્ષામાં પૂછી શકાય. પછી 2 માર્ક્સના પ્રશ્નો, મેં જો તટસ્થીકરણ પ્રક્રિયા 2 માર્ક્સમાં પણ મૂકી છે, બરાબર? ઉપર 4 માર્ક્સમાં પણ મૂકી હતી અને નીચે 2 ગુણના પ્રશ્ન માટે પણ મને લાગે છે. પછી બીજો પ્રશ્ન છે, સ્વાદિષ્ટ ઢોકળા બનાવવામાં વપરાતું ક્ષારનું રાસાયણિક નામ લખો, એના અન્ય 2 ઉપયોગો જણાવો. ઢોકળા બનાવવા માટે વપરાતા રાસાયણિક ક્ષારનું નામ લખવાનું છે અને અન્ય 2 તમારે શું લખવાના છે મિત્રો? ઉપયોગો લખવાના છે. ચલો, ક્લિયર? હા, હવે આગળ વધીએ. એક દૂધવાળો, આ એક દૂધવાળો પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછાયેલો છે. એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડાને ઉમેરે છે. એમાં પહેલું છે, તાજા દૂધની પીએચની 6થી થોડીક બેઝિક તરફ શા માટે ફેરવે છે? અને બીજું છે, શા માટે આવું દૂધ દહીં બનવા માટે વધારે સમય લે છે? તો એક આ પ્રશ્ન પણ આઈએમપી છે. અને ચોથો પ્રશ્ન, બેકિંગ સોડાના ઉપયોગો લખો. ચલો, સમજાઈ ગયું?
તો આ બધા જ પ્રશ્નો ચેપ્ટર નંબર 2 એસિડ, બેઝ, ક્ષાર માટેના મોસ્ટ આઈએમપી છે. ચલો, ક્લિયર? આગળ આપણે એક ચેપ્ટર આપી દીધું મિત્રો. કયું ચેપ્ટર? તો કે ચેપ્ટર નંબર 5 જૈવિક ક્રિયાઓના પ્રશ્નો પણ આપણે મૂકી દીધા છે વિડીયોમાં. અને આજે આપણું સેશન હતું પ્રકરણ નંબર 2 એસિડ, બેઝ અને ક્ષારવાળું. ક્લિયર? તો આ બધા જ પ્રશ્નો તમારે વ્યવસ્થિત નોટબુકમાં લખી અને તૈયાર કરી નાખવાના. અને હા મિત્રો, આપણો વિડીયો તમને ગમતો હોય તો દરેક મિત્રોએ, જેટલા પણ જુએ છે દરેક મિત્રોએ આપણા વિડીયોના નીચે લાઇક બટન દબાવી દેવાનું અને સબસ્ક્રાઈબ કરી દેવાનું, જેથી રોજે રોજ ડેલી એક પણ દિવસ બ્રેક પાડ્યા વગર ડેલી આપણા લેક્ચર આવતા હોય છે મિત્રો. તો તમે જો સબસ્ક્રાઈબ કરેલો છે તો તરત જ તમને અપડેટ મળી જશે. ચાલો, ક્લિયર? તો અહીં સુધી રાખીએ. આવા નવા સેશન સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત. તમે સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો. હા, ચલો, જય હિન્દ, જય ભારત.